તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજકારણને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ખેડૂતોની માંગણીને લઈને ઈસુદાન ગઢવી ફરી એકવાર મેદાનમાં આવ્યા છે. જે આ દર્શક મિત્રો, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો ખેડૂતોની માંગો સંતોષવામાં નહીં આવે તો પોતે આંદોલન ઉપર ઉતરશે. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ ટેકાના ભાવે મગફળીની ખરીદી ઉપર વિડીયોના માધ્યમથી કહ્યું કે ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે અત્યારથી જ ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે કે અમારી મગફળીની કેટલી ખરીદી કરવામાં આવશે. જો સરકાર ખેડૂતોને લાભ આપવા માંગતી હોય તો એક ખેડૂત દીઠ 90,000થી 1 લાખ રૂપિયા સરકારે ખેડૂતોના ખાતામાં નાખી દેવા જોઈએ. જો સરકાર એવું ના કરી શકે તો ભાવફેર ખેડૂતોના ખાતામાં જમા કરી દેવા જોઈએ. જેમ કે મગફળીનો ટેકાનો ભાવ 1452 છે અને બજારમાં રૂપિયા 1000 રૂપિયા વેચાય છે, તો આ બંને રકમની વચ્ચે જે ગેપ છે એ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવા જોઈએ. ભાજપે પોતાના લાભાર્થી ટેકાના ભાવે મગફળીની ખરીદીની કરીને કરોડો રૂપિયા કમાઈ શકે અને ખેડૂતોને લૂંટી શકે તેના માટે ષડયંત્ર રચ્યું છે. અમે માંગણી કરીએ છીએ કે આ વખતે સરકાર દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 250 મણ મગફળીની ખરીદી કરે. નવી સરકારને હું વિનંતી કરું છું કે ઓછામાં ઓછી 250 મણ મગફળીની ખરીદી કરજો. અત્યારે 70થી લઈને 80 મણ મગફળીની ખરીદી કરવાની વાત સામે આવી છે. જો આટલી જ મગફળીની સરકાર ખરીદી કરશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું થશે? એટલે ખેડૂતો પછી વેપારીઓને એ મગફળી આપી દેશે અને ભાજપ એમાં પણ કડદા કરશે. ઈસુદાન ગઢવીએ વધુમાં ઉમેર્યું કે વેપારીઓ રૂપિયા 1000માં ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરશે અને પછી અલગ અલગ ખાતામાંથી ટેકાના ભાવે પોતે 1452 રૂપિયામાં વહેંચણી કરશે. ખેડૂતોને આ રીતે લૂંટવાનું સરકાર બંધ કરે અને જો 250 મણથી એક પણ મણ ઓછી ખરીદી કરવામાં આવશે તો હું આંદોલન ઉપર ઉતરીશ અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપની સરકારની રહેશે. હું મુખ્યમંત્રીને પણ કહું છું કે તમે બિલ્ડર છો, વેપારી છો અને તેમને ખેતી વિશે ખબર નથી. અમારા ખેડૂતો પાસે તો જો આ આજ ભોળા ખેડૂતો ભાજપ કહીને તમને મત આપી દે છે, પરંતુ એ જ ખેડૂતો પાસે પોતાના બાળકોને ફી ભરવાના પૈસા નથી, પોતાની પત્નીના દાગીના ગીરવે મૂકીને બાળકોની ફી ભરવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે એમને પૂરતા ભાવ મળે અને એમની પાસેથી મગફળીની પૂરતી ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી રહેલી છે. હવે મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર ગણી શકાય તેવી અપડેટ સામે આવી છે. જી હા ખેડૂત મિત્રો, ગુજરાતના ખેડૂતોને ફરી એકવાર ચેતવણીરૂપ આગાહી સામે આવી છે. તમને જણાવી દઈએ કે હાલ ખેડૂતો મગફળીનો મોલ તાત્કાલિક લઈ રહ્યા છે. મગફળીની સિઝન ભરપૂર માત્રામાં ચાલી રહી છે. હાલ મગફળીનો હાર્વેસ્ટિંગનો સમય ચાલી રહ્યો છે અને કપાસ પણ હવે વીણાય એવો થઈ ગયો છે, ત્યારે ગુજરાતની માથે ફરી એકવાર માવઠારૂપી સંકટ તોળાઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. સવારે અને સાંજે ઠંડીનો અનુભવ થાય છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી સમયમાં અરબી સમુદ્રમાં સર્ક્યુલેશન મજબૂત થશે તેવું જણાવાયું, જેને લીધે તારીખ 25 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં માવઠાની શક્યતા પણ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ શકી હોવા છતાં આગામી દિવસોમાં ફરી એકવાર માવઠાનો વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈસનારના ચોમાસાની શરૂઆત થઈ છે અને ત્યાં ચોમાસું સક્રિય છે. કર્ણાટકથી લઈને દક્ષિણ પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જે આવનારા 24થી લઈને 36 કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી સંભાવના છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનો છે અને તેના આઉટર ક્લાઉડ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે, જેને કારણે 25 ઓક્ટોબર 2025થી લઈને 2 નવેમ્બર 2025 સુધી એટલે કે 7 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આ માવઠાના વરસાદની શરૂઆત 25 ઓક્ટોબરથી લઈને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને વાપી જેવા વિસ્તારોમાંથી થઈ જશે. ત્યારબાદ 26 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી હોય, ગીર સોમનાથ, જૂનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ માવઠાની શરૂઆત થઈ શકે છે. 27 તારીખથી અમદાવાદ, આણંદ અને નડિયાદ, ગોધરા, કપડવંજ અને મહીસાગર જેવા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ માવઠારૂપી સંકટ જોવા મળી શકે છે. તો 25 તારીખથી જે અલગ અલગ વિસ્તારોમાં માવઠાની શરૂઆત થશે તે 2 નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અસર કરવાની છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આ માવઠાના વરસાદમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતાં વધુ જોવા મળે તેવું અનુમાન છે. માવઠા સમયે પવનની ઝડપ 35થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે.
આ માવઠું અમુક વિસ્તારોમાં સામાન્ય હશે તો વળી અમુક વિસ્તારોમાં તીવ્ર માવઠાની અસર પણ જોવા મળશે. સૌથી વધારે તીવ્ર અસર દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત અને ડાંગ, આહવા અને બીલીમોરા જેવા વિસ્તારોમાં વધુ જોવા મળે તેવી અનુમાન છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ જેવા કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં પણ માવઠાની અસર વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે પશ્ચિમ સૌરાષ્ટ્ર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર પણ અતિ ઘાટા વાદળ અને સામાન્ય ઝાપટા જેવું અનુમાન છે. મધ્ય ગુજરાતનું વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં પણ એકદમ છૂટાછવાયા હળવાથી સામાન્ય વરસાદ પડી શકે. કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની સંભાવના છે, છતાં ત્યાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય ઝાપટા પડે તેવું અનુમાન છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આ માવઠાની અસર ખૂબ જ ઓછી રહેશે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન એકદમ સ્ટ્રોંગ હોવાથી દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું અને સાવધાન રહેવાની પણ જરૂર છે. ખાસ કરીને ખેડૂત ભાઈઓએ પોતાના ખેતીકામો સાચવી લેવા માટે અપીલ કરવામાં આવે છે. માછીમાર ભાઈઓએ 5 નવેમ્બર સુધી દરિયો ન ખેડવા માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ માવઠા વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોનો શું પાક લેવાઈ ગયો છે કે કેમ? અને જો આ માવઠું થાય તો ખેડૂતોને કેવું કેવું નુકસાન થઈ શકે છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા. હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે આ માવઠું અત્યારના સમયે ન થાય, જેથી ખેડૂતો પોતાનો પાક સારી રીતે લઈ શકે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં બોટાદમાં કડદાકાંડના વિરોધમાં એક ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું, જે બાદ અનેક ખેડૂતોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ધરપકડ થયેલા ખેડૂતો હાલ જેલમાં બંધ છે. ત્યારે હવે એ વિસ્તારોમાં એક ખૂબ જ વખાણ કરી શકાય તેવો કિસ્સો સામે આવ્યો છે. ખેડૂતોની એકતા સામે આવી છે. જે આ દર્શક મિત્રો, જેલમાં રહેલા ખેડૂતોની વારે અન્ય ખેડૂતો આવ્યા છે કે જેમના ખેતરમાં મગફળીનો ઊભો પાક વાઢી આપ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો બોટાદ જિલ્લાના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણની ઘટનામાં પોલીસે 85 લોકો સામે ફરિયાદ દાખલ કરી હતી. જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પિયુષ સિંધવ અને પ્રવીણ રામનો પણ સમાવેશ થાય છે. આ ઘટનામાં પોલીસે 68 લોકોની અટકાયત કરી છે અને તેમાંથી 18 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેમના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. પોલીસે ત્રણેય જણાને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરી હતી.
કોર્ટે ત્રણેય જણાના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ ઘટનામાં જેલમાં રહેલા ખેડૂતોની વારે અન્ય ખેડૂતો આવ્યા છે. મિત્રો, બોટાદના હડદડમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણમાં 65 લોકોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગરના 2 ખેડૂતો જેલમાં મોકલી દેવાયા છે. આ ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કર્યું હતું, જેથી જેલમાં રહેલા આ ખેડૂતોની વારે અન્ય ખેડૂતો આવ્યા છે. દુધઈના ખેડૂતો દ્વારા જેલમાં રહેલા બંને ખેડૂતોના ખેતરમાં મગફળી વાઢવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. મૂળીના દુધઈ ગામમાં સગરામભાઈ રબારી અને કરશનભાઈ રબારી ભાવનગર જેલમાં હોવાથી અન્ય ખેડૂતોએ તેમના ખેતરમાં મગફળીનો પાક લઈ આપ્યો છે. આ ઉપરાંત સરકાર સામે ખેડૂતોના પ્રશ્ન લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, બોટાદના હડદડ ગામમાં યોજાયેલી ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયેલા ઘર્ષણનો મુદ્દો વધુ ઉગ્ર બન્યો છે. આ ઘટનામાં પોલીસે 85 લોકો સામે ફરિયાદ નોંધી હતી, જેમાં 68 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે, જ્યારે હજી 17 લોકોને પકડવાના બાકી છે. પોલીસે ઉપરોક્ત 3 આરોપીઓને 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, પરંતુ કોર્ટે તેમના માત્ર 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. દર્શક મિત્રો, ખેડૂતોના આ સરાહનીય કામને તમારા મતે તમે શું ગણો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેનેડામાં પંજાબી સિંગર એવા તેજી કાહલોન ઉપર ગોળીબાર થયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત પંજાબી ગાયક તેજી કાહલો ઉપર કેનેડામાં હુમલો કરવામાં આવ્યો છે. એવો દાવો કરવામાં આવ્યો હતો કે ગાયકને ગોળી મારી દેવામાં આવી હતી. કુખ્યાત રાજસ્થાન ગેંગસ્ટર રોહિત ગોદરા દ્વારા ગોદરા ઉપર ગોળીબારનો આરોપ મૂકવામાં આવ્યો છે. ગેંગે એક પોસ્ટમાં તેજી કાહલોને ગોળી મારવાની જવાબદારી સ્વીકારી. તેઓએ હુમલો શા માટે કર્યો તે પણ સમજાવ્યું. તમને જણાવી દઈએ કે રોહિત ગોદરા ગેંગે પંજાબી ગાયક હરીફ ગેંગને નાણાકીય સહાય પૂરી પાડવાનો અને તેમના માટે ગુપ્તચર એજન્ટ તરીકે કામ કરવાનો આરોપ મૂક્યો હતો. કેનેડિયન તપાસ એજન્સીઓ હાલમાં આ કેસની તપાસ કરી રહી છે. આ મહિનાની શરૂઆતમાં 40 વર્ષીય ઉદ્યોગપતિ રમેશ રૂલાનિયાને રાજસ્થાનમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જ્યારે તેઓ એક જીમમાં કસરત કરી રહ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે ઉદ્યોગપતિના હત્યારાઓ સવારે 5:20 વાગ્યે જીમમાં ઘૂસી ગયા હતા અને રૂલાનિયાને નજીકથી ગોળી મારીને ભાગી ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં હુમલાખોરો જીમમાં પ્રવેશતા, ગોળીબાર કરતા અને ભાગી જતા જોવા મળે છે.